Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર Hyundai i ten કાર આવેલ છે. One point two petrol plus C N G sequence kit સાથે કાર જોવા મળી જવાની છે. તો કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે મિત્રો, આ વીડિયો પૂરો જોઈ લેજો, શાંતિથી આખો વીડિયો સાંભળજો, બધી ડિટેલ વિડીયોમાં જ મળી જશે. વીડિયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. દરરોજ અવનવા વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. વાત કરીએ આપણે આ Hyundai i ten કારની મોડલની, તો બે હજાર અને બારનું મોડલ છે, દસમો મહિનો બે હજાર બારનું એન્ડનું મોડલ છે. કાર થ્રી ઓનરમાં છે, પેટ્રોલ પ્લસ સીએનજી કાર છે, સિક્વન્સ કીટ સાથે કાર જોવા મળી જવાની છે. ગ્રે કલરમાં, કાટછડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. નો એક્સિડન્ટ કાર છે. બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળી જવાની છે. કારમાં વીમો રનિંગ જોવા મળશે. કારમાં A C, music system, power steering, power window complete work કરે છે. વિથ એસી, ઈપીએસ સાથે જોવા મળી જવાની છે. તો good condition, genuine spare part સાથે કાર જોવા મળશે. ઓરિજિનલ પંચાણું ટકા તમને સ્પેર પાર્ટ કંપનીનો જ જોવા મળશે, જેન્યુઅલ સ્પેર પાર્ટ જ જોવા મળશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો આ i ten કારમાં જોવા નહીં મળે. અંદરની કન્ડિશન જોઈ શકો છો, એકદમ ચોખ્ખી કાર જોવા મળી જવાની છે. કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત આગળ વિડીયોમાં મળી જશે. તો વીડિયો મિત્રો પૂરો જોજો અને કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી કાર વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય. વાત કરીએ આપણે કારના માલિકની, તો માલિકે આ કારની કિંમત રાખેલી છે માત્ર એક લાખ અને પંચ્યાસી હજાર રૂપિયા. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, સત્તાણું બે સુડતાલીસ ત્યાંસી આઠ બોતેર માલિકનો મોબાઈલ નંબર છે. એક લાખ પંચ્યાસી હજાર રૂપિયા i ten કારની કિંમત રાખેલી છે. i ten કાર તમને જોવા મળશે, પ્રોપર પરબ વાવડી જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો ફેસબુક પેજ પર જોતા હો તો મિત્રો, વિડીયોની ઉપર જ માલિકનો નંબર મળી જશે. તો વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો, કાર વેચાઈ જાય તે પહેલાં. જય વછરાજ.